પણ તેમ છતાં અમારા બાળકને અમે બચાવી ન શક્યા. ઈશ્વરનો આભાર માનું છું કે મારું એક બાળક લીધું અને મને ચારસો પાંચસો જેટલા બાળકો છે એ કુદરતે આપ્યા.
ભગવાને તમને આશીર્વાદ દે અને તમે સુખી થાવ. ચોખા આપ્યા, ખાંડ આપ્યું, ચાની ભૂકી આપી, બધું આપ્યું.
સારી છે ને?
હા, સંસ્થા સારી છે, અમને તો બહુ મન ગમી ગઈ.
અને આખા વર્ષનો એનો જેટલો એજ્યુકેશનનો ખર્ચ છે એ એજ્યુકેશન કીટ પણ અમારી સંસ્થા તરફથી અમે આપી છીએ. એની તમામ પ્રકારની જવાબદારી છે એ અમારા એનજીઓ છે એ સ્વીકારે છે. રાજકોટની અંદર લગભગ ત્રણસો ને ચુમ્માલીસ જેટલી આંગણવાડી છે, એ રાજકોટની ત્રણસો ચુમ્માલીસ આંગણવાડી છે એ અમારે પ્લે હાઉસમાં કન્વર્ટ કરવી છે. મારું નામ કપિલ પંડ્યા છે અને અમે શેર વિથ સ્માઇલનું એનજીઓમાં કામ કરી રહ્યા છીએ. અમારી જે સંસ્થા છે એ સમાજના બાળકો માટે, વિધવા બહેનો માટે, અનાથ બાળકો માટે અને ખાસ કરીને પશુ પંખીઓ માટે છે એ સેવા કાર્ય કરી રહી છે. અને અમારી સંસ્થા છે એ છેલ્લા આઠ વર્ષથી સતત સમાજ સેવા કાર્યમાં કરી રહી છે. અને ખાસ કરીને અમે મહાશિવરાત્રિના પાવન દિવસે અગિયાર અનાથ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી છીએ, જેમાં ખાસ કરીને નીતિનભાઈ એટલે કે ખજૂરભાઈ ફેમ એ પણ આ ખાસ હાજર રહે છે. મારે સાડા ત્રણ વર્ષનું બાળક હતું જે એમએસયુડી પેશન્ટ હતું અને જેને કોઈ પણ પ્રકારનો ખોરાક છે એ ખોરાક જ નહોતું થતું. એટલે અમે અમેરિકાથી લઈને બધી જગ્યાએ છે એ અમે સતત દોડાદોડી કરી, પણ ક્યાંકથી અમને રિઝલ્ટ ન મળ્યું. અને છેવટે છે એ અમદાવાદ સિવિલમાં ડૉક્ટર પ્રાંજલ મોદી સાહેબ છે એમને અમે મળ્યા અને ત્યારે છે એ લીવર ટ્રાન્સપ્લાન્ટ છે, લીવર ટ્રાન્સપ્લાન્ટની સર્જરી કરાવવાનું નક્કી કર્યું. અને લીવર ટ્રાન્સપ્લાન્ટની સર્જરી છે એ સાડા ત્રણ વર્ષે અતિ ગંભીર કહેવાય. એટલે પ્રાંજલ સાહેબે કીધું કે ભાઈ આ બહુ rare of the rare case બીમારી છે અને બહુ જોખમી છે. પણ તેમ છતાં અમારા પરિવારે નિર્ણય કર્યો કે ભાઈ જો સર્જરી થશે અને જો બાળક છે એ બાળક ક્યાંક ને ક્યાંક છે ઈશ્વરની મહેરબાનીથી છે એ બચી જશે તો ઈશ્વરનો પાળ માનશું, કારણ કે અમારે જોવો ને તો વચ્ચે જ અમારે રમવાનું હતું, એટલા માટે અમારા પરિવારે નક્કી કર્યું. પણ ઈશ્વરે કંઈક જુદું જ વિધિ વિધાન રચાય છે તો અમારા બાળકને અમે બચાવી ન શક્યા. પણ તેમ છતાં હું તો પર્સનલી છે ઈશ્વરનો આભાર માનું છું કે મારું એક બાળક લીધું અને મને લગભગ ચારસો પાંચસો જેટલા બાળકો છે એ કુદરતે આપ્યા છે. આના માટે હું ઈશ્વરનો આભાર જ માનું છું કે આ સેવા કરવાનો મને મોકો મળે છે અને ત્યારથી જ આ સેવા કાર્યની છે એ મેં શરૂઆત કરી. ખાસ કરીને અમે આંગણવાડીના બાળકો માટે, ઝૂંપડપટ્ટીના બાળકો માટે અને સરકારી શાળામાં ભણતા બાળકો માટે છે એ વિવિધ પ્રકારના કાર્યક્રમો કરી છે. જેટલા રાજકોટની અંદર સરકારી શાળા છે, લગભગ ઓગણસિત્તેર જેટલી રાજકોટની સરકારી પ્રાઇમરી શાળા છે, એમાં જેટલા પણ અનાથ બાળકો છે જેને માતા પિતા નથી, કોઈને માતા નથી, કોઈને પિતા નથી, એવા બાળકોનું અમે લિસ્ટ જનરેટ કરાવીએ છીએ અને આખા વર્ષનો એનો જેટલો એજ્યુકેશનનો ખર્ચ છે એ એજ્યુકેશન કીટ પણ અમારી સંસ્થા તરફથી અમે આપી છીએ.
જે આંગણવાડી છે એ આંગણવાડી અમે એવું નક્કી કર્યું છે કે અમારે પ્લે હાઉસમાં કન્વર્ટ કરવી. એટલે જ્યારે પણ બાળક છે આંગણવાડીમાં પ્રવેશ મેળવે છે ત્યારે એની તમામ પ્રકારની જવાબદારી છે એ અમારા એનજીઓ છે એ સ્વીકારે છે. અને કોઈ પણ અમારા ગ્રુપમાં છે બર્થડે સેલિબ્રેશન હોય કે સુખ દુઃખના પ્રસંગો હોય કે કોઈ પણ એવા વાર તહેવાર હોય તો અમે આ ભૂલકાઓ ભેગું જ ઉજવવાનું પસંદ કરીએ છીએ. અને જે ઝૂંપડપટ્ટીના બાળકો છે તો ઝૂંપડપટ્ટીના બાળકોને છે વિશિષ્ટ પ્રકારના ભોજન છે એ ભોજન પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને એ બાળકો છે એ આંગણવાડીમાં પહોંચે, પ્રાઇમરી સ્કૂલમાં પહોંચે અને સારામાં સારું શિક્ષણ મેળવે અને પોતાના પગભર થાય એ હેતુથી અમારું એનજીઓ છે એ સતત કાર્ય કરી રહ્યું છે. અમારો ટાર્ગેટ એ જ છે કે ઈશ્વરને અમે પ્રાર્થના કરીએ છીએ કે સતત અમને અમારા કર્મ છે એ સત્કર્મ અમને કરાવતો રહેજે. અને રાજકોટની અંદર લગભગ ત્રણસો ને ચુમ્માલીસ જેટલી આંગણવાડી છે, એ રાજકોટની ત્રણસો ચુમ્માલીસ આંગણવાડી છે એ અમારે પ્લે હાઉસમાં કન્વર્ટ કરવી છે. જે અનાથ બાળકો છે એને માતા પિતાનો ભરપૂર પ્રેમ મળે અને એજ્યુકેશન મેળવવામાં એને કોઈ પણ પ્રકારની તકલીફ ન ન પડે. જે કુપોષિત બાળકો છે એટલે કે માલન્યુટ્રિશન ચિલ્ડ્રન છે એને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને એકદમ નિરોગી બને એ હેતુથી છે એ અમારી સંસ્થા છે એ કામ કરી રહી છે. આ ખાસ કરીને છે અમે એક પણ રૂપિયો છે એ ગવર્મેન્ટની ગ્રાન્ટ લેતા નથી. માત્ર ને માત્ર અમારું જે ગ્રુપ છે, બરાબર, એ ગ્રુપમાં મેં જેવી રીતે વાત કરી કે કોઈના બર્થડે હોય કે કોઈના સુખ દુઃખના પ્રસંગો હોય તો એમાંથી જ છે એ અમે ફંડ જનરેટ કરીએ છીએ. અને આ ફંડ છે કોઈનો બર્થડે હોય તો હોટલમાં જવાને બદલે કે ક્યાંય એવી ઉજવણી કરવાને બદલે અમારું જે ગ્રુપ છે એ જે ફંડ બચે એ ફંડ છે એ અમે આવા સત્કર્મમાં અમે વાપરીએ છીએ. જી, અમારી ઓફિસનું એડ્રેસ છે એ લક્ષ્મીનગર મેઇન રોડ ઉપર ત્રિશુલ ચોક પાસે એટલે કે વિરાણી ચોકથી નજીક અમારી ઓફિસ આવેલી છે. અને મારું નામ કપિલ પંડ્યા છે. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો નવ્વાણું સાઠ ચાર ત્રેવીસ. અને વધુ વિગત છે આપને શેર વિથ સ્માઇલની અમારી યુટ્યુબ ચેનલ છે, ફેસબુક ઉપર અને ઇન્સ્ટા ઉપર પણ છે, આપ સંપર્ક કરી શકો છો. અને દાન છે એ આપ આપો કે ન આપો પણ સમયદાન છે, વિદ્યાદાન છે, એવા દાન પણ આપ આપી અને આ યશસ્વી કાર્યમાં છે એ સહભાગી બની શકો છો.